બનાસકાંઠામાં દિયોદર તાલુકાના કોટડા ગામે ફરી એકવાર અસ્પૃશ્યતાની ઘટના સામે આવી છે. એક ધાર્મિક કાર્યક્રમમાં જમણવારમાં દલિત સમાજના બાળકોને બોલાવ્યા બાદ નીચી જ્ઞાતિના હોવાનું કહી અલગ બેસવાનું કહેવાના આક્ષેપોએ ભારે હંગામો મચ્યો છે. દિયોદર તાલુકાના કોટડા ગામે એક સમાજ દ્વારા કુળદેવી માતાજીના મંદિરે હવનનું આયોજન કર્યું હતું, જેમાં ગામની શાળાના તમામ વિદ્યાર્થીઓને પણ પ્રસાદ લેવા માટે આમંત્રિત કરાયા હતા. પરંતુ સૌથી મોટો સવાલ એક ઊભો થયો છે, જ્યારે બાળક સવારે પોતાના ઘરેથી શાળામાં જાય છે ત્યારથી બાળક શાળા છૂટે છે ત્યાં સુધીની બાળકની જવાબદારી શિક્ષકોની હોય છે. પણ જ્યારે શાળાના તમામ બાળકો ભોજન પ્રસાદ લેવા રેઢા જ મોકલી આપ્યા છે, તે બાળકો એકલા જ ગયા, ત્યારે કેટલાક આગેવાનોએ દલિત સમાજના બાળકોને ત્યાં અલગ બેસાડતા નીચી જ્ઞાતિના હોવાનું કહી દલિત સમાજના બાળકોને અદ્યુત કરવામાં આવ્યા હતા. બાળકો પરત શાળાએ પહોંચ્યા હતા, ત્યારબાદ તેમના પરિવારજનોને આ ઘટના અંગે જાણ કરતા દલિત સમાજમાં ભારે રોષ વ્યાપ્યો હતો. દલિત સમાજના બાળકોના વાલીઓએ આ અંગે જણાવ્યું હતું કે તેમના બાળકો સાથે આ પ્રકારનું વર્તન ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં અને જ્યાં સુધી ગ્રામજનો, આગેવાનો માફી નહીં માંગે ત્યાં સુધી તેમના બાળકોને પણ સ્કૂલે નહીં મોકલે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સૌથી મોટો સવાલ એ થાય છે કે શાળાના બાળકોને ભોજન માટે મોકલવામાં આવ્યા ત્યારે કોઈ શિક્ષક સાથે કેમ ના ગયા? ચાલુ શાળામાંથી વિદ્યાર્થીઓ બહાર ક્યાંય પણ જાય તો જવાબદારી સ્કૂલના શિક્ષકોની હોય છે, તો પછી આખી શાળાના બાળકો ભોજન માટે જાય છે તો શિક્ષકો કેમ સાથે ન ગયા હતા? જો શિક્ષકો સાથે ગયા હોત તો આવો પ્રશ્ન ઊભો થયો જ ના હોત.
લોકોને ગામમાંથી આમંત્રણ આપવામાં આવેલું કે માતાજીનો હવન હોવાથી તમે જમવા માટે આવજો. તો એ દિવસે અમારા એકમ કસોટીનું સામયિકનું આયોજન કરવામાં આવેલ. બે શિક્ષકો રજા ઉપર હતા, તેમજ ચાર શિક્ષકો એકમ કસોટી લખાવતા હતા. પછી સમય પ્રમાણે અમે બાળકોને કહેલ કે જે છોકરાઓ લખી રહે અથવા જેનું અડધા ઉપર લખાઈ જાય એ છોકરાઓ જઈ અને જમી અને પાછા આવે અને પુનઃ એકમ કસોટી લખવાનું શરૂ કરે. તો આ બાબતે બાળકો જઈને તુરંત જ પાછા આવતા અમે પૂછેલ કે કેમ, તમારે શું થયું? તો એમને જવાબ આપેલ કે અમને ત્યાંથી કાઢી મૂક્યા છે અને અપશબ્દો બોલી અને એવું બાળકોનું કહેવું છે.
કેમ કાઢી?
હવે એ દલિત સમાજના હોવાથી આ એક ગામની જે ગણી શકો એ બાબતે છે.
કોના દ્વારા કાઢી મૂકવામાં?
હવે જે હવનના આયોજન હશે ત્યાં ઉપસ્થિત હશે એ લોકોએ કર્યું.
સાહેબ વળી બોલાવા આવ્યા કે તમે અમે આ માતાજીને જમણ છે એટલે તમે ખાવા આવો. એટલે અમને પેલા ખાવા બોલાયા, પછી એમ બહાર નીકળો. એક છોકરાને તો બિચારાને ધક્કો માર્યો કે ફોટું ફૂટી ગયું. પછી અમે રોતા રોતા ઘરે ગયા. પછી કઈ નહીં, પછી સાહેબે કીધું કે તમે તમારા વાલીને કહી દેજો. પછી
સ્કૂલમાંથી કોણ સાથે?
કોઈના સાથે નહીં, સાહેબો કીધું હતું કે તમે જાઓ. એ એકમ કરું લખાવે.
તો.
સાગર. શનિવારનો ટાઈમ હતો. એક યુવાન કહેવા હતા કે પટેલ સમાજમાં જમણવાર છે, તમે શાળાને મોકલજો. એટલે અમે બધા ગયા હતા. ત્યાં અમને બધી પટેલ સમાજના લઈ રાખે ને ભીલને એ કે લાઈન કરો. અમે ત્યાં બેસ્યા અને અમને કી કે તમે ઘરે જ થાળી લઈને આવો, નકર શાળામાં જ લઈને આવો. અને અમને ગાળી બોલી બધું કર્યું હતું. પછી અમને એક છોકરાને ધક્કો માર્યો કે એનું ભૂડું ફૂટી જાય, પણ અમે ઘરે હતો. બસ સ્કૂલમાંથી કોઈ સાહેબ નતા આવ્યા, કારણ કે બધા પટેલ સમાજના અડધા સાહેબો છુટ્ટી પર હતા. બસ અમે રોતા રોતા શાળામાં, શાળા સાહેબે કીધું કે તમે તમારા વાલીઓને કહેજો. અમે વાલીઓને કીધું પછી કે અમને આવું અમારા હારે આવું બનાવ બન્યું.
ના, મેં અગાઉ કીધું એવી રીતે તારીખ 3/2 ને શનિવારના રોજ સામૂહિક રીતે ગામમાં એક દેવીનો હવન હતો અને એ હવનમાં જમવા માટે જે બાળકો શાળાના આમંત્રણ એ લોકોએ પણ આપેલું અને આમંત્રણ આપ્યા પછી ત્યાં બાળકો ગયા અને બાળકો ગયા પછી એમાંથી ત્યાંના જે પીરસનારા વ્યવસ્થાપકો જે હશે તે અમને ખાસ ખબર નથી, બાળકો ગયા હતા એ લોકોએ અમને કે ભાઈ આ માંથી જે બાળકો છે આવા બાળકોને ઊભા કરો, અહીંયાના જમવાની વ્યવસ્થા નથી એમ કરીને પાછા મૂકેલા. પછી શાળામાં બાળકો ગયા એના પછી અમને જાણ કરવામાં આવી અને જાણ થતા બાળકોએ હોજે પણ આવીને દરેકના વાલી જોડે રજૂઆત કરીને રજૂઆત કરતા અમને જાણવા મળ્યો છે. તો એનાથી અમને ઘણો આઘાત લાગેલ છે અને એક સમૂહ ભાવના શિક્ષણમાં સરકાર આઝાદી આ ઘણા પ્રશ્ન બાબતે જો આ એકતાનો હોય, હિન્દુવાદ આપણે પણ હિન્દુમાં આવવા છે, બધા એકતામાં છે, છતાં આવું શા માટે કરવું પડે? એનાથી અમને ઘણી ખોટી લાગણી દુભાડી છે અને આલી છે. આજ 3 દિવસ થવા છતાં ગામના લોકોને પૂછપરછ કરવા છતાં કોઈ અમને સંતોષકારક જવાબ નથી મળ્યો, કોઈ સમાધાનનો ભેદ જાહેર નથી. તો આ બાબતે થોડી તપાસ કરી અને એક નિર્ણાયક ન્યાયનો ન્યાય પ્રણાલી કા હેઠ અમને એનો સચોટ પુરવાર મળે અને અમારા આત્માને અમારા બાળકોને સંતોષ થાય.
શું નામ છે તમારું?
મારું નામ બુકલિયા મેવાભાઈ કાળાભાઈ પરમાર.
શું હોદ્દો છે?
હું માજી સરપંચ, મારા પત્ની સરપંચ છે એટલે માજી સરપંચમાં છું, વોર્ડ નંબર 7માં સભ્ય છું.
ઘટના એટલે એમને મંદિરે હવન હતો પટેલ સમાજના. અમારા છોકરાને જમવા બોલે શામથી બધા છોકરાને, કોઈ એમાં પક્ષપાત નતો કે ફલાણા છોકરાને ના આવવું, પટેલ ના આવવું, આવું બધું. બધા છોકરા ભેગા જમવા ગયા અને એમને કીધું એટલે કે કેટલા છો, ઓછા ઓળી કરાઈ કે તમે સાઈડમાં ઉભા રહો, તમારે નોખું જમવાનું છે. તો કે કઈ થાળી લઈને આવવું હતું, ન કે શામથી વાટકા લઈને આવવું હતું. તો કે છોકરા કે ક્યાં લઈને આવવાનું વાટકા બધું? તો કે કઈ લઈને જાતો હું તમારા માટે જમવાનું નથી. રેઢા કહીને અડતુલ કહીને ગાડી મૂક્યા. છોકરા રડતા રડતા શિક્ષક જોડે ગયા. શિક્ષકને કીધું કે સાહેબ અમને આ ગાડી ખાવા ના મૂક્યા, શું કરવું? શિક્ષક કે શેનું કોઈક કરશે, હજી કોઈ નિરાકરણ કર્યું નથી. તો હવે અમારે એનું શું કરવું? જેટલી કઈ ન્યાય ના આવે ત્યાં સુધી અમારા છોકરાને અમે ભણવા મૂકવાના નથી.
બાળકોને ત્યાં જમવા મૂક્યા હતા ત્યાં શિક્ષકો હશે, શિક્ષકોએ કેમ બાળકોને ઉપરણ ના?
શિક્ષક જ્યાં જ નહીં, કોઈ જમવા લઈને એક છોકરા મૂકી દીધા છે.
કેટલા છોકરા?
છોકરા બધા શાળાના છે, પણ અમારી સમાજના 31 થી 32 છોકરા છે.